ખોટું અભિમાન રહેવા દેજો સાહેબ, કેમ કે સવારે ઉગેલો સૂરજ પણ સાંજે આથમી જાય છે, તો પછી આપણે તો માણસ જ છીએ ને. બધાને ભેગા કરવાની તાકાત વિશ્વાસમાં હોય છે અને બધાને જુદા કરવાની તાકાત વહેમમાં હોય છે. પોતાના સમજદાર માણસ પોતાના લોકો માટે લડી લેતો હોય છે, પણ જ્યારે પોતાને જરૂર હોય ત્યારે ક્યાં હોય છે એ પોતાના લોકો? જીવન જીવવાના બે જ રસ્તા છે. એક, પરિસ્થિતિ પ્રમાણે ચાલો અને ખુશ રહો. બીજું, પરિસ્થિતિને બદલવાની જવાબદારી લો અને ફરિયાદ ન કરો. આ જે તમે ગુસ્સામાં મન ફાવે તેમ બોલી જાઓ છો ને, ક્યારેક શાંતિથી વિચારજો કે સામેવાળાને તમારું આ વર્તન કેવું લાગતું હશે. તમે કેટલા પણ સારા હોવ, કેટલા પણ સારા કામ કરી લો સાહેબ, પરંતુ એક વાત હંમેશા યાદ રાખજો, તમને જે ખોટા સમજે છે તે જીવનભર ખોટા જ સમજશે. કારણ કે નજરનું ઓપરેશન કરી શકાય, પણ જોવાની રીતનું નહીં.